કેમ છો કાકા? મજામાં? મજામાં ને? હા. તબિયત પાણી કેવું છે? સારું છે ને? હા, સારું સારું. કેમ અહીંયા બેઠા છો અત્યારે? ઘરે છે, અચ્છા. પગ ચાલાતું નથી? અચ્છા, સારું સારું. હા હા, બરાબર. ભગવાનની દુઆ છે. પહેલાં શું કામ કરતા હતા કાકા તમે? સર્કસમાં હતા એમ? તો અત્યારે પગ ચાલાતું બંધ કરી નાખ્યું છે. બરાબર, સારું સારું, વાંધો નહીં. બસ, સારું સારું. હા હા, બરાબર. સારું, કંઈ વાંધો નહીં, ચલો ને. હા, હાલો, મારા તરફથી 200 રૂપિયા હો, વાપરજો, સારું લાવીને ખાજો, બરાબર? ઓકે, ચલો, જય માતાજી, મળીએ.